એક મસ્ત થ્રિલર મૂવી જે મેં આજે જોઈ અને તમને પણ પસંદ આવી શકે છે. અને ઉપરથી સૌથી સારી વાત કે ભાઈ, મૂવી માત્ર દોઢ કલાકની જ છે. સ્ટોરી છે એક ડૉક્ટરની જે ઘરેથી પાંચ કરોડ રૂપિયા લઈને નીકળે છે કોઈ બીજાને દેવા માટે, અને એ રૂપિયા જો એની એ વ્યક્તિને નહીં આપ્યા ને તો ભાઈ સીધા વોટ્સઅપ સ્ટેટસમાં પૂગી જાય. હવે એ ડૉક્ટર એ પાંચ કરોડ લઈ અને એ વ્યક્તિને દેવા જતો જ હોય છે, ત્યાં તો એને રસ્તામાં ફોન આવે છે કે ભાઈ, એની બેટી કિડનેપ થઈ ગઈ છે. કિડનેપર પણ પાંચ કરોડની માંગણી કરે છે. તો એને જ અરાઉન્ડ આખી મૂવી છે કે ભાઈ, આ ડૉક્ટર એ પાંચ કરોડથી પોતાની લાઈફ બચાવશે કે પોતાની બેટીની. હવે જેવું કે મેં તમને પહેલાં જ કીધું કે ભાઈ, મૂવી માત્ર દોઢ કલાકની છે, તો એનો સૌથી મોટો ફાયદો એ છે ને કે ભાઈ, મૂવીમાં તમને કોઈ બીજી સાઈડ સ્ટોરી જોવા નહીં મળે અને ઉપરથી એક પણ ગીત નથી મૂવીની અંદર. ઉપરથી મૂવી એક સિંગલ દિવસની જ સ્ટોરી છે, સવારે સ્ટાર્ટ થાય છે અને સાંજ સુધીમાં પૂરું થઈ જાય છે. અને હજી એક અલગ વાત કે ભાઈ, આખી મૂવીની અંદર તમને બસ બેથી ત્રણ જ કેરેક્ટર જોવા મળશે, બાકી ફોન ઉપર જ વાત થાય છે આખી મૂવીમાં. ટૂંકમાં એક આખી કમ્પ્લીટ મૂવી છે. મૂવીની એન્ડિંગ એવી કંઈ છે નહીં કે ભાઈ જેના લીધે તમારે એના સેકન્ડ પાર્ટની રાહ જોવી પડે. એકદમ કમ્પ્લીટ મૂવી છે, સ્ટાર્ટિંગથી એન્ડ સુધીનું તમને આ એક સિંગલ પાર્ટની અંદર જ કમ્પ્લીટ થયેલું જોવા મળી જશે. તો તમારે એક સારી મૂવી જોવી હોય, ઉપરથી આટલો ટાઈમ છે નહીં અઢી ત્રણ કલાકનો, તો આ મૂવી ટ્રાય કરી શકો છો. બસ દોઢ કલાકની જ છે, જેવું કે મેં કીધું. બસ એક નાનકડી વોર્નિંગ કે ભાઈ, કંઈ જમતી વખતે આ મૂવી ના જોતા, કેમ કે મૂવીની અંદર એક આખો ઓપરેશનનો સીન બતાવ્યો છે, એ પણ એકદમ ડિટેલમાં દસ પંદર મિનિટનો આખો સીન છે. તો જો કંઈ જમતી વખતે મૂવી જોશો તો તમે સમજદાર છો. મૂવીનું નામ છે ક્રેઝી. ટાઈમ મળે ત્યારે જરૂરથી જોઈ લેજો, એક સારી થ્રિલર મૂવી છે. અને બાકી જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી શકો છો. તમારો કોઈ મિત્ર છે જેને થ્રિલર મૂવી જોવી પસંદ છે તો આ વિડીયો એની હારે શેર કરી દેજો અને આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો વધારે મૂવી રેકમેન્ડેશન ગુજરાતી ભાષામાં જોતા રહેવા માટે.